નમસ્કાર. આજે આપણે જોઈએ વારના નામ, ગુજરાતી મહિનાના નામ અને અંગ્રેજી મહિનાના નામ. તો સૌથી પહેલા જોઈએ વારના નામ. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. વારના નામ રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. હવે આપણે જોઈએ ગુજરાતી મહિનાના નામ. તો ગુજરાતી મહિનાના નામ કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. ત્યારબાદ હવે જોઈએ આપણે અંગ્રેજી મહિનાના નામ. અંગ્રેજી મહિનાના નામ January, February, March, April, May, June, July, August, September, October, November, December. હાલો, હવે આપણે જોઈએ અંગ્રેજી માસના નામ, મહિનાના નામ અને અંગ્રેજી માસના દિવસો. તો હું અને વસુભાઈ બંને અંગ્રેજી માસના નામ અને દિવસો બોલીએ છીએ. તો જોઈએ જાન્યુઆરી
એકત્રીસ દિવસ.
ફેબ્રુઆરી
અઠ્યાવીસ અને ઓગણત્રીસ દિવસ.
એટલે કે અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ. જ્યારે લીપ વર્ષ હોય છે ત્યારે ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ દિવસ હોય છે અને બાકીના વર્ષોમાં અઠ્યાવીસ દિવસ હોય છે. માર્ચ
એકત્રીસ દિવસ.
એપ્રિલ,
ત્રીસ દિવસ.
મે,
એકત્રીસ દિવસ.
જૂન,
ત્રીસ દિવસ.
જુલાઈ,
એકત્રીસ દિવસ.
ઓગસ્ટ,
એકત્રીસ દિવસ.
સપ્ટેમ્બર,
ત્રીસ દિવસ.
ઓક્ટોબર,
એકત્રીસ દિવસ.
નવેમ્બર,
ત્રીસ દિવસ.
ડિસેમ્બર.
એકત્રીસ દિવસ.